જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે અન્નપૂર્ણા માતાજીની કથા વાર્તા અને મહિમા લઈને આવી છું. મારી આ કથા તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી તમને મારા નવા વિડીયો સૌથી પહેલાં સાંભળવા મળશે. તો સાંભળીએ અન્નપૂર્ણા માતાજીની કથા. અન્નપૂર્ણા વ્રતનો આરંભ માગશર સુદ છઠના દિવસથી કરવાનો હોય છે. લગાલગ 21 દિવસ સુધી આ વ્રત કરવાનું હોય છે. વ્રતધારીઓએ 21 દિવસ સુધી અન્નપૂર્ણા માતાજીની પૂજા અને ભક્તિ કરી અને એકટાણા કરવાના હોય છે. કાશી ક્ષેત્રમાં એક ગરીબ બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણ ભિક્ષાવૃત્તિ કરી અને પોતાનું ગુજરાન ચલાવતો હતો, પરંતુ તે એવો કમનસીબ હતો, કમભાગી હતો કે કેટલું પણ ફરે તો એ માત્ર સવા શેર જ લોટ ભિક્ષામાં મળતો હતો. આથી બંનેને ભૂખ્યા રહેવું પડતું હતું. એક દિવસ બ્રાહ્મણ ભિક્ષા અર્થે નીકળ્યો તો બ્રાહ્મણીએ કહ્યું કે લોટ માંગવા નથી જવું, શેર લોટમાં શું વળવાનું છે? તમે લાવો છો તોય આપણે ભૂખ્યા રહેવું પડે છે. દેવદેવીની કૃપા વગર આપણું દારિદ્રપણું ટળે એમ નથી. અહીંથી થોડેક દૂર માતાજીનું મંદિર છે, ત્યાં જઈ અને શ્રદ્ધા રાખી અને એક ચિત્તે તમે માતાજીની ભક્તિ કરો, માતાજી જરૂર પ્રસન્ન થશે અને આપણો બેડો પાર થઈ જશે. બ્રાહ્મણ બીજે જ દિવસે આરાધના કરવા માટે નીકળી પડ્યો. રસ્તામાં એક સંન્યાસીએ બ્રાહ્મણને પૂછ્યું કે અરે ભાઈ, તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે બ્રાહ્મણે પોતાના દુઃખની વાત કહી એટલે સંન્યાસીએ કહ્યું કે ભાઈ, તમારું દુઃખ જરૂર ટળી જશે, તમે અન્નપૂર્ણા માતાજીનું વ્રત કરો. આ વ્રત માગસર સુદ છઠથી લઈને 21 દિવસ સુધી કરવાનું હોય છે. આ વ્રત કરનારને સૂતરના દોરાની 21 શેર લઈ અને 21 ગાંઠો વાળવાની હોય છે. 21 દિવસ સુધી એકટાણું કરવાનું હોય છે. 21 દિવસ પૂરા થતાં વ્રતનું ઉજવણું કરવાનું અને યથાશક્તિ પુણ્યદાન કરવાનું હોય છે. વ્રત કરનારને અન્ન મળે, ધન મળે, વિદ્યા મળે, જ્ઞાન મળે, અને સંતાનનું સુખ મળે. તમે આ વ્રતનો દોરો લઈ અને અન્નપૂર્ણા માતાજીનો જપ જપતા જપતા માતાજીના મંદિરે જઓ અને માતાજીની ભક્તિ કરવા માંડો. બ્રાહ્મણ સંન્યાસીને પગે લાગ્યો અને તે વ્રતનો દોરો લઈ અને ચાલી નીકળ્યો. મુખમાંથી અન્નપૂર્ણા માતાજીનું નામ સિવાય કોઈ પણ બીજો શબ્દ નીકળતો ન હતો. માતાજીનું રટન કરતો કરતો તે એક વાવ આગળ પાણી પીવા ઉતર્યો. તે છેલ્લે પગથિયે પહોંચ્યો એટલે સામે દેખાતો હતો એક દરવાજો અને એ દરવાજો ખુલ્યો. બ્રાહ્મણ તો કુતૂહલવશ થઈ અને ધીમે ધીમે દરવાજામાં પેઠો એટલે એક ભવ્ય મહેલ દેખાયો. જોયું તો અંદર રત્ન જડિત સિંહાસન ઉપર મા અન્નપૂર્ણા બેઠા હતા અને બ્રાહ્મણ માતાજીના ચરણે પડી ગયો. અન્નપૂર્ણામાં બોલ્યા કે બેટા, તે મારું વ્રત કરવાનો સંકલ્પ કર્યો છે અને વ્રતનો દોરો શ્રદ્ધાથી લીધો છે, તેથી હું તારા ઉપર પ્રસન્ન થઈ છું. જા, તારું દુઃખ અને દારિદ્ર્ય ટળી જશે. બ્રાહ્મણ તો અન્નપૂર્ણા માને પગે લાગી અને ઘેર આવ્યો અને પત્નીએ બધી વાત કરી. એ જ દિવસે બ્રાહ્મણ અને બ્રાહ્મણી ઘરની બહાર હતા અને એકાએક ઘર પડી ગયું. પરંતુ આમાં માતાજીનો સંકેત માની અને બ્રાહ્મણોને બ્રાહ્મણીએ બધો કાળમાટ દૂર કરવા માંડ્યો. ત્યાં તો રત્નો ભરેલો એક દાબડો તેના હાથમાં આવ્યો અને એ રત્નો વેચતા બ્રાહ્મણના હાથમાં ઘણા રૂપિયા આવ્યા. તેમાંથી તેણે એક મોટું મકાન બંધાવ્યું અને તે પત્ની સાથે આનંદ અને વિનોદથી રહેવા લાગ્યો. હે મા અન્નપૂર્ણા, તમારું વ્રત અને પૂજન 21 દિવસ સુધી શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક કરનારને અને આ કથા વાંચનાર તથા સાંભળનારને ફળજો અને સુખ અને સમૃદ્ધિ આપજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, અન્નપૂર્ણા માતાની જય.